રાજકોટ જિલ્લાના ઉપલેટા ધોરાજી તાલુકાના ગામડાઓમાં રોડની હાલત અતિ બિસ્માર હોવાના કારણે સ્કૂલના વિદ્યાર્થીઓને પણ હાલાકી ભોગવવાનો વારો આવે છે. ગ્રામજનો દ્વારા વારંવાર રજૂઆત કરવા છતાં હજુ પણ આ સમસ્યાનો કોઈ નિકાલ આવ્યો નથી. રાજકોટ જિલ્લાના ઉપલેટા ધોરાજી તાલુકાના ગામડાઓના રોડ બિસ્માર હાલતમાં ગામડાના લોકો અવારનવાર રજૂઆત કરવા છતાં તંત્ર દ્વારા કોઈ ધ્યાન દોરતું ન હોય તેમ લાગી રહ્યું છે. ગામના લોકો દ્વારા આવેદનપત્ર પાઠવવામાં આવ્યા છે, છતાં પણ તંત્રના પેટનું પાણી હાલતું નથી. રોડ એટલા ભયાનક હાલતમાં છે કે સ્કૂલો માટેની એસટી બસો રસ્તાના કારણે ઘણીવાર બંધ રાખવામાં આવે છે, જેના કારણે વિદ્યાર્થીઓને હાલાકીનો સામનો કરવાનો વારો આવતો હોય છે. સત્તા પક્ષ પર બેઠેલા લોકો પોતાની મનમાની કરી રહ્યા હોય તેમ લાગી રહ્યું છે, ત્યારે આવા સત્તાધીશો સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ ઉઠવા પામી છે.
ઉપલેટાથી માણાવદર જતો સ્ટેટ હાઈવે અને તેને સંલગ્ન રસ્તાઓ આજે બિસ્માર હાલતમાં છે. આ રસ્તાઓ ઉપર વાહન ચલાવવું પણ જોખમ થઈ ગયું છે અને ગમે ત્યારે અકસ્માત થવાનો ભય સતત લાગ્યા કરે છે. આ પરિસ્થિતિ છેલ્લા 3 વર્ષથી હોવા છતાં, અનેક રજૂઆતો કરી હોવા છતાં આ રસ્તાનું રિપેરિંગ કામ પણ થતું નથી અને રસ્તો જે રીતે નવો કાર્પેટ કરવો જોઈએ એ પણ થતું નથી. તેને પરિણામે આજે આ વિસ્તારની જનતા, ઉપલેટા વેપારનું સેન્ટર હોય, માણાવદર સુધીના લોકોનું આવન જાવન હોય, ત્યારે આ રસ્તા ઉપર આવન જાવન કરતા લોકોને બહુ મોટી મુશ્કેલી પડી રહી છે. ખાસ કરીને વાત એ છે કે આ ઉપલેટા શહેરમાં આજુબાજુના ગામડામાં ચીખલિયા છે, હાટપોડી છે, સમઢિયાળા છે, કાથરોટા છે, છેક લાટ સુધીના વિદ્યાર્થીઓ રોજબરોજ ઉપલેટામાં ભણવા માટે આવે છે, ત્યારે એમને આવવા માટે જે બસનો વ્યવહાર છે એ અવારનવાર ખોરવાઈ જાય છે. અને જ્યારે બસનો વ્યવહાર ખોરવાઈ જાય ત્યારે તપાસ કરીએ તો કે રસ્તા બરોબર ન હોવાથી આજે એ રૂટની બસ બંધ છે. આ પરિસ્થિતિ સુધારવા માટેની જે રજૂઆતો હોય છતાં પણ ન થાય, તેનાથી ઉપલેટાની જનતા ખૂબ રોષિત છે. અને આ રોષિત જનતાને જો બરોબર જો ન્યાય નહીં આપવામાં આવે અને આ રસ્તાઓ જો યોગ્ય નહીં કરવામાં આવે તો આવનારા સમયમાં આ રસ્તા અમે રોકો આંદોલન કરવું પડશે. ખેડૂતો અને ગ્રામ્ય વિસ્તારની જનતા રાખી અને અમે આ રસ્તાને ચક્કાજામ પણ કરીશું, કારણ કે જનતાની જે સુવિધા માટેના રસ્તાઓ હોય એ રસ્તા જ જો બરોબર ન હોય ત્યારે વિકાસની વાતોના જે ગાણાઓ ગાઈ રહ્યા છે એ વિકાસ તો આ રસ્તામાં ક્યાંય દેખાતો નથી.